ગમે તેના ઘેર કદાચ ઉતરું છું.
ખરું માળી.
જે જે વસ્તી જેનો ભાવ થાય કણ ઉતરું, જેનો વિશ્વાસ હોય કણ ઉતરું. જોકર બે હાથ જોડતો ના ઘેર ઉતરું, બધા સાથે ઉતરું.
ખરું માળી.
આમ કોઈ દાડો કદાચ કોઈને કદાચ મંદિરનું પગારથી જોયું ના હોય, કોઈ દાડો મારું નામ સાંભળ્યું ના હોય અને ધણી કે સારું થઈ જાય, પણ એક દાડો તેનું સારું થઈ જાય એનું કારણ કે એને જોઈને વિચારી નીતિથી કોકના કહેવાથી કરત તો સારું થઈ જાય.
સાચી વાત.
તમે કોઈ દુકાનોમાં જ્યાં કોઈ બાકી રાખ્યું એ વખત તમને નવી નવા ચાર ભાઈ ત્રણ જીવનલાલનું નામ લીધું, જીવનલાલનું હું ઓળખું છું, તો જીવનલાલના શરમ મેં કોમ કર્યું.
ખરું માળી.
કદાચ શરમ જીવનલાલ મને ઓળખતા, હું જીવનલાલ ઓળખતો એટલે કોમ થઈ ગયું.
સાચી વાત.
એવા કોમ થઈ પણ જીવનલાલને ધણી પૂછવાના આવે, જીવનલાલને કે મને પૂછવામાં ના આવે અને કદાચ પૂછવા ના આવે, કદાચ દર્શન કરવા ના આવે, એક કોમ થઈ બીજું કોમ બપોરે પાછું માજ્યું તો મારે તું કદાચ એ દાડા કોમ કર, જીવનલાલ કે આજ કર તો ના કર.
ના સાચું જ મારે.
કે વિશ્વાસથી કોમ એક વખત થાય, બે વાર કુતા પર ત્રીજા વાર ના થાય.
ના થાય મારે.
પછી જેવું થાય કે ભાઈ પોચ છે તો પછી પોચ થઈ જાય, પછી છઠ્ઠા દરના એક વખત જીત બધું પટાઈ દી, એક જ દાડો બધી મનતા કરી દે, બધું કદાચ જેટલો દર્શન કરી દે, આ કોમ પટી જાય.
મળે મળે. સાચું.
એ જમાનો આ નહીં. અત્યારે રૂપિયા રૂપિયાનો હિસાબ હવ છોકરોએ કરે છે.
ખરું મળે.
તમારે 10 રૂપિયા લાવવાનો હમતું ના હોય, છોકરાને આવડો હોય નહીં અને મેકલવાનું તો એનો ગલ્લા નહીં, રૂપિયા 2 રૂપિયા વસ્તુ લે કે બીજા પૈસા પાછા આલો.
ખરું.
એટલે રૂપિયાનો હિસાબ છોકરોએ કરવા માંડ્યો.
ખરું મળે.
એટલે બહુ વિચારવા જેવી આ પ્રશ્ન છે.
ખરું માળી.
બહુ વિચારજો, વિચારવાની વસ્તુ છે, વિચારવાનો દુનિયા સપાશ.
મળી.
જેટલું ધોળું છે એટલું દૂધ નહીં રાખવાનું. અત્યારે દૂધ છે ને બધો અત્યારે પાવડર ને બનવાનો, પાણી ને બનવા મળે, કેમિકલ ને બનવા મળે દૂધ તો. પણ સેવું વાસ્તુ દૂધ છે ને આપણે સતી વશે જોયું હોય ને અને ભેંસ દોવાતી હોય, અમે ગાય દોવાતી હોય, તમે દૂધ કદાચ દો ઢેગડા માં તમાર પાલામાં જે આસુ ત્યારે બધા દૂધ છે ધોળો જ છે, ગુણ નહીં.
સાચી વાત. ખરું માળી.
બધા દૂધમાં ગુણ છે નહીં.
સાચું જ મારે.
કોઈ ઠેલીમાં લાવો કે પાઉટ લાવો કે કોના પાસે લેવા, પણ ભેગ સહજ સહજ. પણ આ દૂધ એ એક જ હાસુ છે કે તમે કદાચ તમારા આગળ ઢોર રાખ્યો મરશે અને સાર પૂળો નાખી તમે દોઈ તમે ખાધું ને દૂધ હાસુ.
સાચું મારે.
જેમ ધોળા એટલે દૂધ નહીં, કાળા એટલે કાગળા નહીં.
સાચી વાત.
અત્યારે તો એવા જમાના આવ્યા છે, કદાચ ધોળામાં કાળું કરે, કાળામાં ધોળું કરે. અત્યારે બધું થાય છે
ખરું માળી.
ડબલ. અત્યારે ઋતુ ડબલ સમય હંગાતી ચાલે છે. હાલનો ટાઈમ હાલમાં ટાઈમ છે, તમે કહો છો કાલ બપોરે 12 વાગે પૂરી ગરમી પડશે, ઉનાળા થોડી ઓછી ગરમી થાય, અમારે 4 વાગે ઠંડી બહાર બે બે ઋતુ એક ભેગું નહીં.
સાચી વાત.
અને સમય એવો બની જાય પણ હારો ઉનાળો હારો વાયરો હોય તો વરસાદ આવી જાય.
સ માળી.
ત્રણ ઋતુ હંગાતી ભેગી કી દાડા જબરદસ્ત બપોરે તડકો પડે, ઉનાળાનો કે વરસાદ આવે, સવારે 4 વાગે એવી ઠંડી પડી તે બીમાર કરી દીધા.
મળી માળી. ખરું માળી.
એટલે દેવમાં આ સમય મારે સારા સમરસી કે આ વાળા વધારે કરવા વાળા ઓછા છે.
સાચી વાત.
હું ઉગાની શીખો તો વખત માતા કે આ વાળા કરી કરવા વાળા ઓછા છે, કે આ વાળા વધારે છે.
ખરું માળી.
તમે આશા રસ્તે હડતા હોય ને તો બગાડવાવાળા દુનિયાની અંદર અત્યારે વધારે જડશે.
મારી મારી
તમારા ગામમાં એક જણો ખરાબ કરે આવું ગોમ વાતો કરે, પણ એક જણો કદાચ દોન કરે, એક જણો ગામમાં કદાચ કોકનું સારું કરે, કોઈ વાતો ના કરે.
ના કરે.
એ તો કે ઘેર હતું કર્યું છે, તો વધારાનું કર્યું છે, એ તો મફત લાયા તો વાપરી હું નવાઈ કરી છે. પણ એને કદાચ એ ભૂલ થઈ, ખરાબ વાત કરે, વાત તેના કદાચ ભૂલમાં થઈ ગઈ ને અને ભોય પડેલા પગ પગ 25 જણા વાતો કરે.
ખરું મારે.
તે જોઈ લીધું કરમ છે એવું કરી દઉં, એને કરમ સેવા કર્યા જોઈએ બોલો કુતર લઈને નતા પડ્યા તો ઈસ્કોણા.
સાચી વાત.
વાત
પી ગયા.
એટલે ખોટી વસ્તુ અત્યારે વધારે ચાલે, હાસી વસ્તુ ચાલવામાં વાર થાય. એટલે તમે હાસા હો ખોટા હોય હું માતા નહીં કહેતી, પણ
ખરું ખરું માળી.
બાપો
જગત માટે બહુ બોંધ રાખીને માતા બોંધ રાખી તમને બતાવું છું. એ કરવું મહત્વ પડવું તો મારા પહાડ છે.
મળી મળી. સાચું મળી. જજી બેઠા.
આજ કદાચ હું વઘારમાં બેઠી છે મરશી,
મા મા
મળી.
કદાચ પોસવી પોસવી પેઢીના ઇતિહાસ મારા મંદિર નતો, મારા જે લાયા દાડા મારા પણ કદાચ જગતમાં મારા પણ કદાચ જે દાડા મારા માણસો મને લાયા ને પ્રણશે
શું માં મા મા
હા મળી.
એ દાડા એક ગાગરો એક હાલ્લો એ ડોશી 20-20 દાડા પહેરેલું એવું મેં માતાએ જોયેલું છે.
બાપો બાપો
મળી મળી. મળી.
જે વડીલ મને લાયા જે દાડા એ દાડા એવાનું લુગડું કદાચ જમીનો જે વાવતા હતા એ કદાચ 24 કલાક કદાચ કૂટી કૂટી કદાચ ઘઉં કૂટી કૂટી ભેગા કરતા તાણીઓના હાથમાં 5-5 કિલો ઘઉં આવતા તાણે સલાવતા.
મારી
એ મેં માતાએ જોયેલું છે.
બાપો બાપો
ખરું ખરું મળી.
આ પરિવારની વસ્તીનો સમય મેં માતાએ જોયેલો છે.
ખરો ખરો
તો કદાચ હું વઘારની માતા, કદાચ મેં માતા આ પરિવારનો જોઈને તાણા આજ કદાચ આ આટલા માળ આટલી સમય આટલું બધું આલ્યું છે, એની માતાએ સમય જોઈને આલ્યું છે.
ખરું મળી.
તો બધાના ઘેર આવવાની માતા નહીં જોઈ હોય?
જોઈ જ હોય ને સમ ના જોયું.
કા પેઢીમાં કેટલા દુઃખી છે, કેટલા સુખી છે, કેટલા, પણ એટલું માનવાનું તમારો સમય મારો સમય એકના એક જ છે.
મા મા
મળી. ખરું મળી.
તમારો મારો સમય એકના એક જ છે, કોઈ જુદો સમય છે નહીં.
રેણી કેણી મળી ફરક પડે.
તમારો મારો સમય એક છે. હું દેવ હોય તમારા ઘેર કે એના ઘેર એકના એક જ છે, દીવો એક છે, મોણસ એક, બધું એકના એક જ છે, પણ એક જ વાત જુદી છે,
મારી
મળી.
એક જ વાત જુદી છે.
મળી મળી.
આ વાત પણ જેવી જુદી છે,
હા મળી.
આ વાત કદાચ એવી જુદી છે, એ વાતની બહુ ધ્યાન રાખવા જોઈએ. આ વસ્તી બધી જ છે.
મળી.
કદાચ શક્તિ જે ભગવાનને કદાચ નાખી છે, શંકરને કદાચ ભોળાનાથને મારા કદાચ જગ્યામાં ઉતારી વસ્તુ, એ કદાચ આ ઘરમાં ઉતારી, આ મંદિરમાં ઉતારી, આ જગ્યા ઉતારી, નરેશ ભુવામાં ઉતારી.
મળી. ખરું મળી. ખરું ખરું મળી.
મને કદાચ ભોળાનાથ કહેવાય, કદાચ બધાને કહેવામાં
ના આવું
કદાચ શિક્ષક કદાચ હોય તો એક જ વર્ષ યાદ રાખવાનું.
મળી.
તમારા કદાચ ગુરુકુલ હોય, કદાચ શાળા હોય, કોઈ પણ તમે ભણવા છોકરો જતો હોય, શિક્ષક એક જ હોય છે.
મળી. એક
ખરું.
બહુ યાદ રાખ, શિક્ષક એક જ હોય પણ છોકરો ભણનારો 50 હોય.
ખરું. સાચી વાત.
કેટલો?
50.
50 છોકરો ભણતો હોય અને 50 છોકરો ભણતો હોય, કદાચ સાહેબ શિક્ષક તમારો ગુરુ કઈ તમારો ભણાવતો હોય બોર્ડ હોમું, અને એનું કદાચ ભણતર સારું એને લખતો હોય બોર્ડમાં, અને લખતો હોય ને એટલે કદાચ 25 છોકરો કદાચ જોઈ રહ્યો હોય, ઓમ જોઈ રહ્યો હોય, અને પોસ ઓમ જોઈ રહ્યો હોય, અને પોસ ઓમ જોઈ રહ્યો હોય, બાજુવાળો ઓમ જોઈ રહ્યો હોય, ભણવાવાળો પોસ જ હોય.
મારી. સાચી વાત.
સાચું.
કેટલો ભણવાવાળો પોસ હોય અને ભણવાવાળો હોય ને એનો કદાચ બોર્ડમાં જોઈ રહ્યો, સાહેબ હું કહેવા માંગે, હું કરવા માંગે, મગજ લેતો હોય કે સાહેબ ને આટલું ભણાય તો આ દાખલો આવી જાય, આ દાખલો વાંચી, આ દાખલો વાંચી. એને ભણવા વાળો પોસ હોય, 45 હોય, ફરવા વાળો મજા કરવા વાળો હોય, એ બાજુવાળો હાથ રાખતો હોય,
ખરું માળી. ખરું ખરું માળી.
એને ભાઈ બાજુવાળો હાથ રાખતો હોય, પેલાના ઠેલામાં હું છે, પેલા દફતરમાં હું છે, પેલો સલેટો હું લાવે, પેલો આ કરે, એ બધી હાથ રાખતો હોય.
સાચું મળે. સાચી વાત.
અને પોસ છે ને ભણીને એને બોલું બોલું નહીં, એ પોસ સાહેબ અમુક ધ્યાન રાખે, સાહેબ સાહેબ વાળા અમુક ધ્યાન રાખે, ભણાઈ છોકરું જતું રહ્યું રાતે ઘેર જઈ ભલે એના ઘેર કદાચ લાઇટ નહીં, એના ઘેર કોઈ સલાહ એવું નહીં, કોઈ ઓસાવે એવું નહીં ને, પણ એ રહ્યો જે સાહેબને ભણાવી છે આખો દાડો એ હાથ રાખે, રાતે જઈને એની મજૂરી કરે અને મજૂરી કરીને એ તૈયાર કરે અને એ તૈયાર કરી પાછા બીજા દાડા શાળામાં આવી જાય, એટલે પાછો તું એ કરવાનું ચાલુ કરે.
ખરું ખરું માળી. ખરું.
એમ કરતા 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 કે અમારા છોકરો કે ભણ્યો હોશિયાર થયો, કાલ નોકરી આવીને તો આટલો પગાર હશે કને છોકરો ધ્યાન રાખીને મા બાપને થોડી ધ્યાન આલી, તાણે
માળી. તાણ તાણ.
તાણે 45માંથી 50માંથી એટલો નંબર લઈ ગયો 5 જ.
પોચ.
એ કાયદે એ ધ્યાન રાખી એટલે, અને એ બેઠા બેઠા વિચાર્યું, એ ભણતર ભણ્યું એટલે એ આગળ જતા રહ્યા.
સાચું.
ખરું.
અને 45 ને વાતો કરવા રહી ગયા.
ખરું ખરું.
આપણા હવે 45 એવા પાછા. હું માતા ધૂણે દવા છું, કદાચ ભગવાને શંકરે નાહી તો મારા પણ હું બતાવું તમને, તમે પૂરું કર્યું કરે કે
કોઈ નહીં, કોઈને ના કરી,
તમે મેં કીધું એટલું તમે કદાચ પાડ્યું, કોકે બતાવો મને આટલામાં મી પાડ્યું અને એનું દુઃખ હોય આ પરિવારમાં કદાચ છેલ્લેથી ઊભું કરો અને એટલું રિઝલ્ટ એના લ્યો આ 45માં કર્યું.
કોઈને ના કરી મારી.
મળે મળે મળે.
ના કરી મારી કોઈ નહીં.
કદાચ જે બુદ્ધિ બે કઈ એકની બે કરે સાહેબ, કદાચ એક બને, કદાચ આખી ઝાડના છોકરા સાહેબ ના હોય,
સાચી વાત.
જેટલા ભણવાય બધા સાહેબ હોય, ભણાવવાળો એક જ ગુરુ હોય અને હું દેવ કદાચ એક જ કોઠા આવી હોય તો બધાને કદાચ સલાહ લે તો તમારા તો જગત તમારું ઘર જ હેડાડવાનું.
ના હોય. સાચી વાત.
મારા દુનિયા બધી વસ્તી આવી બધાનું કહેવાનું હશે. તમે તમારા માટે ભક્તિ કરો, તમારા ઘર પૂરતી જ કરો, તમારા પરિવાર માટે કરો, અને તમે કોઈક અંદર કોઈક ભવિષ્યની અંદર તમે સારું કરી શકો એ થોડી બુદ્ધિ વિચારી વાપરો તો મારું તમારું બોલેલું આ બધાનું સારું થાય.
મળે મળે.
ખરું મારી.
આ જગ્યા બધો આવે બધાનું માતા કહું છું, કદાચ મારા મઠમાં મારી જગ્યામાં મારી વસ્તુમાં આવે એટલે હું માતા કદાચ જગતમાં તો ફરતા ફરતા ગમે તે બધા આવ્યા હોય ને, ફક્ત હું ધૂણવા બેહું એટલે બાજુવાળા હું કહું છું, હું કહેવા માગું છું, વેણ કાઢું છું, ન્યાય કાઢું છું, એ તમે એક ઘડી વાપરી રાખો, કાલ એનો વારો કાલ તમારો વારો આવો જ છે. હોય
સાચી વાત.
સાચી વાત છે. મળે.
અડધો કલાક પહેલા તમારો વારો તો 15-20 મિનિટ પહેલા બુંદનો વારો આવે, બુંદ પહેલા વારો આવવાનો જ છે.
સાચું મળે.
વારા પરથી વારો છે.
ખરું મારી.
કોઈ જોવા માટે, કોઈ ટાઈમ બગાડવા માટે, કોઈ અનુભવ કરવા માટે કોઈ પારખો લેવા ના આવતા. હું તો દેવ છું.
ખરું ખરું માળી.
સાચું મળે.
બધા પારખો લઈ કોઈ નહીં કરો ને તો હું કોઈ આ જગ્યામાં મળી જતી રહેવાની છું?
ના.
ના જતી.
હું તારી જેને કદાચ સારું બોલી ના કરી પાછું લઈ લેવાની છું, અને કદાચ કોઈને આલી દીધું હોય કોઈ મારા પાછું લેવાનું છે, એના ટાઈમ પ્રમાણે મારી મુદત છે, એના પર ટાઈમ પ્રમાણે રહેવાનો, એટલે એના સારું થવાનું જ છે.
ના મળે.
ખરું ખરું.
હું હાથ હાથ પેઢી માતા બોલે, હાથ હાથ ઘરે દુઃખ નહીં આવ્યું માતાએ બોલેલું, અમુક હાથ હાથ પેઢી એનું બોલેલું.
સાચી વાત છે.
મળે.
કદાચ કોઈ નીતિ વાળો આવી જાય ને શ્રદ્ધા વાળો એક આવી જાય અને મને કદાચ લગ્ન નહીં કરવાનો અને લગ્ન કર્યા આગળ મારા આમ છોકરું કદાચ બિહારવાનું નીતિ વાળું પ્રણજી અને એટલું એનું કહી દે ને કે મારા નીતિ છે, મારા વિશ્વાસ છે અને મારા શ્રદ્ધા છે, અને છોકરું મને કદાચ એટલું બધા પછી બોલી જાય ને અને કદાચ મારા ભાવમાં ઉભું રહે ને તો એના છોકરાને શી નોકરી મળે એટલે સુધી કહું.
મળી.
કુંવારાને
મળે મળે.
હું બોલી, કુંવારા છોકરાને મારા પરણાવી ભણતું હોય લાવે ને એક ઉપર એની ધ્યાન મારી ધ્યાન દેવાનું, એનો જગતમાં ફરે ને એની નોકરી વાત એના છોકરાનું બનાવે એટલું સુધી કહી દઉં.
ખરું ખરું મળી.
મળે મળે.
એની કદાચ સીયા ટાઈમે છે એ કન્યા બનવા છે એ કહી દઉં. આ ગેરંટી મારી. પણ જેનો ભાવ હોય ને અને જેનો વિશ્વાસ, જેનો મારા દોરે દોરવું હોય તો વાતો છે.
સાચી વાત છે.
એટલે બધી વસ્તી બધાના રસ્તા બરાબર છે, હું મારા રસ્તો બરાબર છે.
મળી મળી મળી.
મારા ટાઈમે તમને જે કહેવાય છે કરવા જે કર્યું, મારા જેટલું તમારું હેડાડવાને ગાડું એટલું હેડવાનું જ છે.
ખરું મળી.
હેડવાને એવું બનવાનું નહીં, એ તો હેડશે જ. એક દાડાના કામે તમે ગુનેગાર હો, તમે કોઈના દુશ્મન થયા હો, કોઈને અવળું કરીને આવ્યા, તમારા કોઈ ભૂલ થઈ ગઈ હોય ને તો મારા થડા બેઠા અને તમારા દેવનું ભલામણ કરી એટલે એક દાડાના સમય તમારું સારું થાય થાય ને થાય.
સાચું મળે.
ખરું મળી.
પણ એક દાડાના પૂરતું નહીં કરવું, મારા તો એવું કેવું રોજ પૂરતું કરવું છે.
ખરું મળે.
આજ પૂરતું નહીં કે આ તેરે જાત મજા નહીં, આપણા તો રોજ બીજા દાડા ટૂંકા નહીં મોય મજા જ રહી.
ખરું મળી.
જે ધંધામાં મજૂરી કરતો હોય, કોઈ ગરબો મજૂરી કરતો, કોઈ હેતેલું કરતો, કોઈ નોકરી જતો હોય, પણ એ એનું ધ્યાન રાખે એના ઘેર સારું થવું જોવો, થવું જોવો ને થવું જોવો.
મળી.
આ બહુ યાદ રાખવા જેવું છે,
મારી.
ખરું.
આ શબ્દનું પાલન કરવા જેવું છે. હું અત્યારના માટે પહેલા તમોન આલું છું અને પછી વસ્તીને આલવા બેહું છું.
મા મા. મળે મળે.
સાચી વાત છે.
પહેલા હું માતા કદાચ તમે કદાચ 24 કલાક ઉભા રહો તો પહેલા તો આલું છું.
મા મા.
ખરું મળી.
તેરે દાડા ઉગતા દાડા કદાચ ઉતરું ને પાટ ઉપર એવી પહેલા તમને આલું છું
ખમા.
એ તો સાચી વાત. ખરું મળી.
અને તમારાથી ભાગ પાણી પેલી વસ્તી તો પછી આલું છું.
મારી.
તો વસ્તી તમારા પહેલા ભાગમાં પહેલો નંબર તમારો લેવામાં આવે તો શેરડી થાય, પેલા શેરડી વાળા લઈને જતા રહેશે.
ખરું મળે.
આપણે 15 મિનિટ બેસે તડી મારા કે સારું થઈ ગયું, મારા ઘર મારા આ માતાએ સારું કરી દીધું, આ મારા ઘર કામ થઈ ગયું. અને તમે બધા કદાચ સમય માટે હું પહેલા તમને આલું છું ને તો એ પ્રસાદમાં મારા તારું આલેલું પરમાણ
મારી.
સાચી વાત છે.
તમે કયો.